નેતાજી સુભાષચંદ્ર બોઝ અને પરાક્રમ દિવસ પર આ દિવસ માત્ર એક જન્મજયંતિ નથી, પણ ભારતના એક એવા સ્વાતંત્ર્ય સેનાનીની યાદ અપાવે છે જેમણે આઝાદી માટે એકદમ અલગ અને જુસ્સાદાર રસ્તો પસંદ કર્યો હતો. તો ચાલો, આ દિવસ વિશેની મુખ્ય વાતો જાણીએ. સૌથી પહેલું, 23 જાન્યુઆરી. આ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ છે. બીજું, આ દિવસને પરાક્રમ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નામ તેમના અદમ્ય સાહસને અને તેમની હિંમતને એક શ્રદ્ધાંજલિ છે. અને છેલ્લે ત્રીજી વાત, આ દિવસ તેમની અનોખી વિચારધારાની પણ યાદ અપાવે છે. એટલે કે જ્યાં ગાંધીજી અહિંસાના માર્ગે ચાલતા હતા, ત્યાં નેતાજીનું માનવું હતું કે સ્વતંત્રતા માટે સશસ્ત્ર સંઘર્ષ પણ જરૂરી છે. એમનો ધ્યેય હતો કોઈ પણ ભોગે સંપૂર્ણ સ્વતંત્રતા. પહેલી વાત, એમની આ વિચારધારા એમના પ્રખ્યાત નારામાં એકદમ સ્પષ્ટ દેખાય છે: તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ. હવે આ ખાલી શબ્દો નહોતા, સમજો, આ તો બ્રિટિશ શાસનને સીધો સશસ્ત્ર પડકાર હતો. અને એ સમયે આ એક એટલો ક્રાંતિકારી વિચાર હતો ને કે એણે દેશના યુવાનોમાં એક નવી જ હિંમત ભરી દીધી. અને બીજી વાત, આ વિચારને ખાલી વિચાર ન રહેવા દેવા માટે એમણે આઝાદ હિન્દ સેનાની સ્થાપના કરી, એટલે કે ભારતની પોતાની સશસ્ત્ર સેના. એમનો હેતુ બહુ સ્પષ્ટ હતો, ભારત માટે સંપૂર્ણ આઝાદી. અને આ ધ્યેય માટે એમણે હજારો ભારતીયોને દેશ માટે બધું જ ન્યોછાવર કરી દેવાની પ્રેરણા આપી.
અને એ જવાબ આપણને શાળાઓમાં જોવા મળે છે, જ્યાં નેતાજીની જન્મજયંતિની ઉજવણી થાય છે. તો પહેલો મુદ્દો એ છે કે આ ઉજવણીઓ ખાલી નામ પૂરતી નથી હોતી. શાળાઓમાં જે ભાષણ, દેશભક્તિ ગીતો અને નાટકો થાય છે, એનાથી બાળકો નેતાજીના જીવનને એકદમ અલગ રીતે અનુભવે છે. જુઓ, આનો અસલ હેતુ માત્ર એમને યાદ કરવાનો નથી, પણ બાળકોમાં સાહસ, શિસ્ત અને દેશભક્તિ જેવા ગુણો રોપવાનો છે. પણ આ બધી પ્રવૃત્તિઓ પાછળનો મુખ્ય વિચાર શું છે? અહીં જ નેતાજીના જીવનનો સાચો સાર છુપાયેલો છે. એમનો સંદેશ બહુ સ્પષ્ટ હતો કે આઝાદી ભેટમાં નથી મળતી, એને સંઘર્ષ કરીને જીતવી પડે છે. અને આ જ વિચાર નવી પેઢીના મનમાં બેસાડવામાં આવી રહ્યો છે, જેથી તેઓ ખાલી ભૂતકાળને યાદ ન કરે, પણ ભવિષ્ય માટે પણ તૈયાર થાય. ટૂંકમાં કહીએ તો આ ઉજવણીઓ નેતાજીના વારસાને માત્ર યાદ નથી કરતી, પણ એમની ક્રાંતિની જ્યોતને આવનારી પેઢીઓમાં જીવંત રાખે છે.